સાબરકાંઠા જિલ્લો બન્યો રામમય. સાબરકાંઠાના સંપૂર્ણ ગામોમાં અયોધ્યા ખાતે બની રહેલા રામ મંદિરના ભવ્ય મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના તમામ નાના મોટા ગામડાઓમાં ભવ્ય કલશ યાત્રાઓ જોવા મળી હતી. જેમાં વિજયનગર તાલુકાની ચિત્રોડી આશ્રમ શાળામાં પણ રામ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વધુ માહિતી આપતા શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે સંપૂર્ણ ભારતમાં અયોધ્યા ખાતે રામ ભગવાન મંદિરની મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો હતો, જેના ભાગરૂપે શ્રી વનવાસી હિતવર્ધક મંડળ ઇટાવડી સંચાલિત વનવાસી આશ્રમ શાળા ચિત્રોડીમાં રામ ઉત્સવના ભાગરૂપે બાળકો દ્વારા ભવ્ય આતશબાજી કરી ઉજવણી કરવામાં આવી હતી અને છેલ્લે રાષ્ટ્રીય ગીત ગાઈ અને પ્રોગ્રામને પૂર્ણાહુતિ આપી હતી. Reporter Vijaybhai Patel, Azad Media Live, Sabarkantha.